નમસ્તે, હું છું આકાશ ઝાલા. આજે મારા ડિરેક્ટર અમિત રમેશ રૂઘાણી અને મારા ડીઓપી જયસિંહ રાજપુરોહિત. આજે 30 તારીખ છે, તો આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે અહીંયા ભેગી થઈ હતી. લોકોમાં બહુ જ ઉત્સુકતા હતી, બહુ જ એમને જિજ્ઞાસા હતી કે 30 તારીખે શું થવાનું, શું થવાનું? તો ફાઇનલી એ 30 તારીખ આજે આવી ગઈ, લોકો ઇવેન્ટમાં આવી ગયા અને પ્લીઝ.
એક સવાલ પૂછી લો. AJ film factory, અત્યાર સુધી બોલિવૂડમાં એક નામ હતું ફિલ્મ ફેક્ટરી એટલે રામ ગોપાલ વર્મા.
કરેક્ટ.
એણે બી લગભગ મારા ખ્યાલથી 27 ફિલ્મોની જાહેરાત આ રીતે તો નથી જ થઈ. તો એક ગુજરાતી ગૌરવ કહેવાય, એક આપણું વર્લ્ડ રેકોર્ડ બી કહેવાશે.
નથી જ કરી.
તો આના વિશે અને એટલા બધા લોકોને એક વર્ક મળશે, તો આની વિશે તમે જરા જણાવો.
AJ film factory, જેના પ્રોડ્યુસર છે અમારા અંકિતભાઈ પટેલ, જયમીનભાઈ પટેલ, રૂચાબેન, નિમેશભાઈ. અને આ લોકોનું વિઝન એટલું મોટું છે ને, કારણ કે જેમ બોલિવૂડમાં રામગોપાલ વર્માની ફિલ્મ ફેક્ટરી કહેવાતી, પણ એમને પણ આટલી બધી ફિલ્મો એક સાથે એનાઉન્સ નથી કરી. એમનું રીઝન બહુ ક્લિયર. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ્યારે ગ્રોઈંગ થઈ રહી હોય, અત્યારે તમે જુઓ, માર્ચ, હમણાં માર્ચ 2024થી માર્ચ 2025ની વચ્ચે જેટલી ફિલ્મો રિલીઝ થઈ છે, ઓલમોસ્ટ બધી જ ફિલ્મો સક્સેસફુલ થઈ છે. એવા ટાઈમમાં આટલી બધી ફિલ્મો એનાઉન્સ કરવી અને બધી જ ફિલ્મોના ટાઇટલ તમે જોશો તો ઉમદા છે અને બધી ફિલ્મોનું ઓલમોસ્ટ પ્લાનિંગ બહુ સરસ છે. તો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં એટલી મોટી વાત છે, બધા જ ટેકનિશિયનથી માંડીને કલાકારો હોય, જુનિયર આર્ટિસ્ટ હોય, ડિરેક્ટર્સ હોય, રાઇટર હોય, બધાને એટલું બધું કામ મળવાનું છે કે જેની કોઈ હદ નહીં. એટલે આ બહુ મોટું વિઝન છે. આપણે મોદી સાહેબની ભાષામાં કહીએ તો સબકા સાથ સબકા વિકાસ જેવી આખી વાત છે આ. એટલે આ તો અદ્ભુત ઘટના છે અને બધા આવકારશે જ, કારણ કે આ ખાલી એજે ફિલ્મ ફેક્ટરીની વાત નથી, આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને સાથે લઈને ચાલવાની વાત
એક નવનો આંકડો બહુ સરસ છે, 2025.
છે.
અને આ બી તમારું 29, 27 એટલે 7 ને 2 9, 27 ટાઇટલ તમે એથી ચાલુ કર્યા અને તમે બી એમાં જોડાયેલા છો આકાશભાઈ.
27 ફિલ્મો, હા. યસ.
તો આ સસ્પેન્સ અને એકચ્યુઅલી એની પાછળનું શું માનવું છે?
એની પાછળનું માનવું તો એવું છે કે અમારા ડિરેક્ટરનું નામ બી અમિતભાઈ, <laughs> એ પણ એથી જ ચાલુ થાય. અમારા પ્રોડ્યુસર છે અંકિતભાઈ, એ પણ એથી જ ચાલુ થાય. અને મજાની વાત એ છે કે આ અમુક કહેવાય ને કે જ્યારે સારું કામ આપણે કરવા જતા હોઈએ ને ત્યારે આપોઆપ સારા લોકોનું સંગઠન સાથે બની જ જાય. તો આપોઆપ અમે એ વાળા બધા સાથે આવી ગયા અને અમારું એવું માનવું છે કે એ શરૂઆત કરે છે આલ્ફાબેટની અને ઝેડ શરૂઆત કરે છે પતવાની. તો અમારા ત્યાં A to Z બધા જ લોકોને welcome.
પેટર્નમાં અબ્બાસ મસ્તાન જોયા તો આપણે ગુજરાતીમાં આ રાખીએ.
ડન છે. બ્લેક અને વ્હાઈટ અમારા બંને ભાઈના ફેવરેટ કલર છે.
તો ખાસ આ મને આજની જાહેરાત વિશે સ્પેશિયલ શું છે એ જાણ.
સ્પેશિયલ એટલે કેવું છે કે જો સાઉથની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આટલો બધો ગ્રોથ કરી રહી છે, તો આપણે બી કરીએ ને, કેમ કે બોલિવૂડ કરતાં બી એ લોકો આગળ નીકળી ગયા છે. તો આજે આપણે એવી કોશિશ, કેમ કે આપણા કલાકાર, આપણા આર્ટિસ્ટ બધા લોકો આટલી મહેનત કરી રહ્યા છે, તો એમની વેલ્યુ કેમ નહીં? બિલકુલ હોવી જોઈએ. તો આપણે એવી કોશિશ કરીએ કે જેટલું સાઉથવાળાને જેટલું માન, જેટલું રિસ્પેક્ટ મળે છે, એમના કરતાં પણ વધારે આપણા કલાકારોને.
આજે એક એવું એનાઉન્સમેન્ટ કર્યું છે કે એજે પ્રોડક્શન અને આ એજે પ્રોડક્શનનો અમારો સૌથી નાનો પ્રોડ્યુસર કહો તો પ્રોડ્યુસર એવો પ્રાંશુ પણ અમારી સાથે છે. એક કલાકાર જ્યારે પ્રોડ્યુસર કક્ષા સુધીની વાત થાય અને કલાકારની વાત એ પ્રોડ્યુસર એક જ ચપટીમાં માની જાય, એ કલાકારનું અહોભાગ્ય કહેવાય. અને એ દ્રષ્ટિએ હું બહુ જ કુદરતનો અને એજે પ્રોડક્શન બંનેનો આજે 27 ફિલ્મ રજૂઆત કરવાની એક ઘોષણા કરી છે. ત્રણ ફિલ્મ બની ગયેલ છે, 27 બનવાની છે. અમે એના નામ એનાઉન્સ કર્યા છે. એમાં એકાદ બેની અમારી પાસે સરસ મજાની સ્ક્રિપ્ટ તૈયાર છે. બાકીની આપ સૌની પાસે જે કંઈ હોય, નાની શોર્ટ સ્ટોરી કાંઈ પણ, તો જરૂરથી સંપર્ક કરજો. એજે પ્રોડક્શન તમારું હાર્દિક સ્વાગત કરે છે. અને અહીંયા કોઈ કલાકાર નાનો મોટો નથી, કોઈ સિનિયર જુનિયર નથી, કોઈ અર્બન રૂરલ નથી. બસ એક કલાકાર હોવો જોઈએ, એક લેખક હોવો જોઈએ, એક દિગ્દર્શક હોવો જોઈએ, એક કેમેરામેન હોવો જોઈએ, એક સ્પોટ બોય પણ હોવો જોઈએ. તમને જેમાં તમને લાગે કે ના, હું ફ્રી છું, આવો, એ જે આપને સહકાર આપશે. જેમ મને આપ્યો અને જેટલા ઉત્સાહથી હું અત્યારે બોલી રહ્યો છું એવું આપ પણ આ શબ્દો બોલે એવી અપેક્ષા સાથે વીર.
ઓકે, સૌથી વધારે મજા હિતેશ ઠાકરની છે મને. હિતેશભાઈએ આખે આખું આ રાવણું જે ઊભું કર્યું છે જોરદાર, બધા એક અવાજે આપણે હાજર થઈ જઈએ એવો જબરદસ્ત છે એનો અવાજ. અને આ 27 ફિલ્મોની એનાઉન્સમેન્ટ સાંભળીને ગદગદ એટલા માટે થવાય કે 27એ 27 ફિલ્મોમાં નાના નાના કેટલા બધા કલાકારો કમાશે.
કે એટલે તો આ કાકા બોલ્યા, જો ધોળા વાળા મને કાકા કીધો, એના ઉપરથી મારી ઉંમર કલ્પી લેજો, પણ હજી હું દોડતો જઉં ને હમણાં એક ફિલ્મ કરી, એમાં 5 મારી હિરોઈનો હતી અને હું એક હીરો હતો. એટલે હિતેશે કીધું કે ખાસ આવજો, અને આટલા બધા આવ્યા તો કદાચ શું હશે કે હિતેશ આજે વધારે પરમિટ આપી દેવાનો હશે.
છે એ ટેકનિશિયન હોય કે મેકર હોય, આ ફિલ્ડ સાથે જોડાયેલી કોઈ પણ વ્યક્તિ પોતાનો વિચાર લઈને, પોતાનો આઈડિયા લઈને, પોતાની ટેલેન્ટ લઈને આ પ્લેટફોર્મ સુધી આવે, એની જવાબદારી અહીંયા ઘણા બધા બેઠા છે, એ આખી ટીમે લીધી છે, એજે લીધી છે. અને એજેમાં ક્યારેય અપોઇન્ટમેન્ટ લેવાની જરૂર નહીં પડે, એની ગેરંટી હું આપું છું.
મુસ્લિમ ભાઈ બહેન છે, એમના માટે કાલે મે બી રમજાન ઈદ હશે, હોઈ શકે. એટલે આજે ચાંદ ઉગશે, કદાચ ઉગી બી ગયો હશે બહાર, આપણને ખબર નથી.
25 में 27 फिल्म एक साथ, ये है गुजराती इंडस्ट्री का ग्रोथ।
હું કોઈની કમ્પેરિઝન નથી કરતો, હું એવું કહેવા માંગુ છું કે આવા પ્રોડક્શન હાઉસ હોય તો પ્લીઝ સપોર્ટ કરજો. અને તમારી જોડે જેટલું પણ ટેલેન્ટ હોય, વાર્તા હોય તમારી જોડે કોઈ સારી, સારા એક્ટર્સ, તો હવે અહીંયા આગળ બધા એક્ટર્સ જ છે, એટલે સારા એક્ટર હશો એવું તો નથી કહેતો, બધા સારા એક્ટર્સ જ છે, તો કાસ્ટિંગ પ્રમાણે પણ બધું થશે. ચેતન દૈયા સાહેબ ધીમેથી કંઈક બોલ્યા એ મારે સાંભળવું હતું. અચ્છા, ઓકે.